હેલો, નમસ્કાર, જીકે એન્ડ કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માત્ર 10 રૂપિયામાં તમને મળશે 3 LED bulb. કોને મળશે, ક્યારે મળશે, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, એટલે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, Public Sector Energy Efficiency Services Limited એટલે કે eesl વીજળીના બિલ પર બચત કરવાના આશયથી ટૂંક સમયમાં ગ્રામીણ ઉજાલા યોજના શરૂ કરવા જઈ રહી છે. આ અંતર્ગત રૂપિયા 10ની કિંમતમાં ગ્રામ્ય વિસ્તારના પરિવારોને 3થી 4 LED બલ્બનું વિતરણ કરવામાં આવશે અને આનાથી દેશભરના લગભગ 15 કરોડ ગ્રામીણ પરિવારોને લાભ થશે. મિત્રો, માહિતી આપતા કંપનીના મેનેજિંગ ડાયરેક્ટરે જણાવ્યું હતું કે ઉર્જા મંત્રાલય અંતર્ગત એનટીપીસી, આરઈસી, પીએફસી અને પાવર ગ્રીડની સંયુક્ત સાહસ કંપની એટલે ઈએસએલની યોજના હેઠળ 50 કરોડ LED બલ્બનું વિતરણ કરવામાં આવશે. તેમણે એમ પણ જણાવ્યું કે તેનાથી 12,000 મેગાવોટ વીજળી બચાવવાનો અંદાજ છે. આ ઉપરાંત વાર્ષિક 5 કરોડ ટન કાર્બન ઉત્સર્જનમાં પણ ઘટાડો થશે. ઉજાલા પ્રોગ્રામ અંતર્ગત કંપનીએ LED bulb દીઠ 70 રૂપિયાના દરે અત્યાર સુધીમાં 36 કરોડથી વધુ વિતરણ કર્યું છે. આપને ખબર છે કે એક બલ્બ 70 રૂપિયામાં મળતો હતો ઉજાલાનો. જો કે ગ્રામીણ વિસ્તારમાં ફક્ત 20% બલ્બનું જ વિતરણ કરવામાં આવ્યું છે અને બાકીના 80% બલ્બ શહેરી વિસ્તારોમાં વહેંચવામાં આવે છે. એટલે કે જે ઉજાલાના બલ્બ હતા એ 20% ગ્રામીણ વિસ્તારમાં થયા છે વેચાણ અને 70-80% જે વેચાણ છે એ શહેરી વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. પરંતુ હવે આ ગ્રામીણ વિસ્તાર માટે ફરીથી એક અલગથી ગ્રામીણ યોજના, આ જે ઉજાલા યોજના છે, ગ્રામીણ ઉજાલા યોજના, એ શરૂ કરવામાં આવશે, જેની અંદર માત્ર 10 રૂપિયાની અંદર 3 LED bulb આપવામાં આવશે. મિત્રો, તેમણે માહિતી આપી કે ટૂંક સમયમાં ગ્રામીણ ઉજાલા કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. તેની રૂપરેખા પર કામ ચાલી રહ્યું છે અને આ અંતર્ગત દરેક પરિવારમાં 10 રૂપિયાના ભાવે 3થી 4 LED bulb આપવામાં આવશે. આ યોજના આગામી 3થી 6 મહિનામાં દેશના તમામ ગામોમાં લાગુ કરવામાં આવશે. આ કાર્યક્રમ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો તરફથી કોઈ સબસિડી લેવામાં આવશે નહીં. eesl દ્વારા જ ખર્ચ કરવામાં આવશે. કંપનીના ડાયરેક્ટરે કહ્યું કે આ અંતર્ગત જો આપણે કુટુંબ દીઠ 3 LED bulb આપીશું તો તેના બદલે 3 જૂના બલ્બ લેવામાં આવશે. એટલે કંપની જો નવી પોલિસી બહાર પાડશે તો એના અંતર્ગત તમને કંપની 10 રૂપિયામાં જો 3 LED bulb આપશે તો જૂના તમારા જે બલ્બ હોય છે 3, એ તમારે પાછા આપી દેવાના રહેશે. અમે તેમને એકત્ર કરીશું, તેનાથી અમે દેખરેખ રાખીશું કે કેટલા બલ્બ આવે છે અને તે કેટલા વર્ષ જૂના છે. આ બલ્બ્સ પછી નાશ કરવામાં આવશે અને આ બધું યુનાઇટેડ નેશન્સની મંજૂરી હેઠળ થશે.
આ માટે કંપનીને કાર્બન સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. જે આપણે 100 વોટના બલ્બને જે વાપરતા હોઈએ છીએ, એલઈડી સિવાયના જે બલ્બ વાપરે જેની અંદરથી કાર્બનનું ઉત્સર્જન થતું હોય છે, વીજળી વધારે વપરાતી હોય છે, યુનિટ વધારે વપરાય છે, તો એવા જે બલ્બ હોય છે તમારે પાછા આપી દેવાના. એના બદલામાં તમને 3 LED bulb આપશે, જેના કારણે કાર્બનનું ઉત્સર્જન પણ ઘટશે અને પાવર યુનિટનું પણ બચત થશે. તેમણે કહ્યું કે વિકસિત દેશોમાં આ પ્રમાણપત્રોની માંગ છે, તે દેશોમાં તે આ પ્રમાણપત્રોને વેચશે અને એલઈડી બલ્બની કિંમત વસૂલ કરશે. એટલે કે બીજા દેશ પાસેથી એલઈડી જે બલ્બ આપણે 10 રૂપિયામાં 3 આપવામાં આવે છે, બાકીના જે કંપનીને જે કિંમત વસૂલ કરવામાં આવતી હોય છે એ કંપની છે એ વિદેશમાંથી પોતાના પૈસા આ એલઈડીની બલ્બની કિંમત છે વસૂલ કરશે, ગ્રાહકો પાસેથી કરશે નહીં. કંપનીના ડિરેક્ટરે જણાવ્યું હતું કે દેશભરના ગામોમાં 50 કરોડ એલઈડી બલ્બના વિતરણથી 12,000 મેગાવોટ વીજળીના ઉત્સર્જનમાં ઘટાડો થશે. ઉપરાંત ગ્રાહકોના વીજળીના બિલમાં 25થી 30 હજાર કરોડ રૂપિયાની વાર્ષિક બચત થશે. મતલબ કે જે ગામડા વિસ્તાર છે, જે 50 કરોડ એલઈડી બલ્બનું વિતરણ કરવામાં આવશે તો દર વર્ષે જે વીજળી બિલ આવતું હોય તેની અંદર 25થી લઈને 30 હજાર કરોડ રૂપિયાની બચત સરકાર કરશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી LED bulb વિશેની કે eesl દ્વારા માત્ર 10 રૂપિયામાં 3 બલ્બ ગ્રામીણ વિસ્તારમાં આપવામાં આવશે, જેની શરૂઆત ટૂંક સમયમાં જ કરી દેવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બધા લોકો સુધી આ માહિતી પહોંચી જાય એટલા માટે વિડીયોને તમારા વોટ્સઅપ, ફેસબુકની અંદર શેર કરવાનું ના ભૂલતા. અને આના વિશેની જે અલગથી નવી માહિતી આવશે કે કઈ તારીખથી શરૂ કરવામાં આવશે તો તેનો પણ વિડીયો બનાવીને અમે ચેનલમાં મૂકી દઈશું, એટલે ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનનું બટન છે એને પણ દબાવી દેજો, એટલે જે પણ નવા નવા વિડીયોઝ આવે તો સૌપ્રથમ તમારા સુધી પહોંચી જાય. અને બીજું ખાસ કે જે લોકોએ હજી આપણા ફેસબુક પેજને લાઇક નથી કરેલું તો નીચે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો ત્યાં જઈને તમે ફેસબુક પેજને પણ લાઇક કરી દેજો. તો મિત્રો, મળીશું આપણે નવા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.